Welcome back. તો નડિયાદ મહાનગરપાલિકામાં જાહેર રસ્તાઓમાં રખડતા પશુઓને પકડવા જતા પશુ માલકોએ વિવાદ ઊભો કર્યો. વલ્લભનગરમાં ઢોર ડબ્બાના કર્મચારીઓ સાથે ઘર્ષણ કર્યું અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનો આક્ષેપ થયો છે. નડિયાદ મહાનગરપાલિકાએ ઓળખ કરીને જયરામ ભરવાડ અને કમા ભરવાડ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં અરજી દાખલ કરી છે. તો સીએનસીડી સુપ્રિન્ટેન્ડન્ટ દીક્ષિત પટેલે કહ્યું છે કે ઢોરને લઈને સરકારે અને તંત્રએ નવા નિયમો જાહેર કર્યા છે, જે મુજબ 31 ઓગસ્ટ સુધી પશુઓની નોંધણી અને રજીસ્ટ્રેશન ફરજિયાત કરાવવું પડશે. નવા નિયમોને લઈને તંત્રએ પશુ માલિકો સાથે 2 થી 3 વાર બેઠક પણ કરી હતી અને નિયમોને લઈને પશુ માલિકોને સમજણ સાથે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. અધિકારીએ કહ્યું કે જો પશુઓની નોંધણી અને રજીસ્ટ્રેશન કરાવવામાં નહીં આવે તો પશુ માલક સામે કાયદેસરની કાર્યવાહી કરાશે.
વલ્લભનગર પાસે અમારે ત્યાં સીએનસીડી ટીમને, ઢોર પકડવાની ટીમને ઘર્ષણ થયેલ એ બાબતે આજે પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવા માટેની અરજી પણ કરવામાં આવેલ છે. અને વધુમાં આપના માધ્યમથી જણાવું કે નડિયાદ શહેરમાં રહેતા પશુપાલકોને રાજ્ય સરકાર તરફના શહેરી વિકાસ વિભાગ દ્વારા જે પોલિસી બનાવવામાં આવેલ છે, એ પોલિસી અને મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા પણ એ પોલિસી અમલીકરણ કરવામાં આવેલ છે. એ અંતર્ગત 31/8 સુધીમાં દરેક પશુપાલકોએ નોંધણી અને રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે.